હલો.
એ જય ભીમભાઈ.
બેચરભાઈ ફ્રી પડ્યા કે નહીં?
હા, ફ્રી ફ્રી, બોલો બોલો ભાઈ.
જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન.
અરે મારે તમને એક વાત કહેવી હતી.
હા, બોલો બોલો ભાઈ.
આપણે જે કોઈક દેવી પૂજક કરણભાઈ સાથલિયા કરીને, હા, ભાઈ જીરો જીરો સેવન કંઈક યુટ્યુબ ચેનલ, મેં એક ઓડિયો સાંભળ્યો હતો.
હમ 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 હમ
એ કોકલા અનિલ મિશ્રા કે ને એડવોકેટ, એના લાઈવમાં લાઈન બાબા સાહેબ આંબેડકરના જેમ ફાવે એમ બોલાવે બોલાવે.
હમ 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 હમ
તો આપણા દલિત સમાજના જેટલા યુવાનો હ, જેટલા આપણે બધા આપણે હ, વસંતભાઈ ચાવડા હ, મનસુખભાઈ રાઠોડ હ, જિજ્ઞેશભાઈ હ, અંકિતભાઈ, અંકિતભાઈને તો આપણે ત્યાં નહીં કહેતા, પણ જેટલા બી આગેવાનો હ, તો એ લોકો કેમ કોઈ આમના જવાબ આલતા નહીં?
હમ હમ હમ. એ લાઈવ એનું મેં જોયું હતું. નિકુલભાઈ, નિકુલભાઈ બોલો ને, આપણે અમદાવાદથી.
હમ હમ હમ
નિકુલભાઈ, એનું લાઈવ મેં જોયેલું છે.
હા,
અને ઈ એને લાઈવ લગભગ પ્રાઇવેટ ને કા ડિલીટ કરી નાખ્યું છે.
પ્રાઇવેટ કર્યું મોટા ભાઈ.
પ્રાઇવેટ કરી નાખ્યું છે. એ આવી હરી કરીને ટૂંકમાં પછી કા પ્રાઇવેટ કરી નાખે ને કા ડિલીટ કરી નાખે. શું કે એને
પણ એમની આ હા બેચરભાઈ, આ જાતિ નું જાતિ વિરુદ્ધ નું કૃત્ય કરાવનારો તો આ કરણ સાથલિયા જ છે ને ભાઈ.
હા હા, એ આ રીતની હરિયું કરે.
હરિયો કરે. ઓલા જે આપડે શું કેવાય નાગદાન ભાઈ આહિર હ, પછી આપડે હકુ કાઠી, પછી એક ઓલા આપડે ખબર લાઈવ ઓલા મેહુલ મહેતા આયા હતા.
હમ હમ હમ
આ લોકોને ધંધે લગાડીને એની યુટ્યુબ ચાલુ કરી દીધી એને કમાવા માટે, અને આપડે બાબા સાહેબ નું અપમાન કરે, જાતિ વિરુદ્ધ આ લોકો આ કરે, તો અમને કોઈ કહેવા વાળું જ નહીં.
હમ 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 બરોબર.
હા, તો આપણા આગેવાનો, આપણી સમાજના આગેવાનો બધા શું બધા મરી ગયા કે શું, કોઈ આ બોલતા નહીં આના વિશે?
ઈ પેલા તે પેલા કેવું થયું તું ખબર ભાઈ?
હા ભાઈ,
અ લગભગ એપ્રિલ મહિનામાં એપ્રિલ મહિનામાં એને એના દેવી પૂજક માંથી કોક વિપુલ સોલંકી કેમ કોક કરીને હતું, અને એ આપણી જાતિ પ્રત્યે બોલ્યા હતા, અને એમાં મેં કરણ સાથળિયાને ફોન કર્યો હતો.
બરાબર.
હા, અને એમાં ઈ વિડીયો એને લગભગ તે પછી એની ચેનલ કઈક બંધ થઈ ગઈ, ઉડી ગઈ એવું થયું.
હા, ઉડી જતી ઉડી જતી.
હા, એમાં એને કઈક સત્તર હજાર ફોલોવર હતા.
હા,
હા, ત્યારે એને આવું કામ કર્યું હતું. અને અત્યારે બાબા સાહેબ ના ફોટા એ ઘરે રાખે, સમજ્યા?
ઈ તમને મેટલ ખબર ફોટા કેમ રાખે તમને?
હા, કેમ રાખે?
ઈ આપડા જે ઓલા ભરતભાઈ મામા સરકાર ભુવા કરી, ઈ આ ભાઈ જે આ શું નામ આનું મિશ્રા ને અનિલ મિશ્રા, એને લાઈવમાં લાયો એટલે ભાઈ આપડા ભરતભાઈ મામા સરકારે કીધું કે કરણ તું આ રહેવા દે, તું આ કરીશ નહીં, અને તું આ બધાના ફોટા રાખે એનો અમને વિરોધ નહીં, પણ તો બાબા સાહેબ નો ફોટો તો આ મૂકી દે એટલે તારું કોઈ તારી પર કોઈ થવાનું નહીં કાર્યવાહી, સમજ્યા?
હા. હમ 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 હા, એટલે હોશિયાર તો છે જ, એટલે એની એટલે હોશિયાર રીતે આ રીતે આ રીતના ફોટા આપણે ઘરે રાખી દઈ ને અને લાઈવમાં એની પાછળ જ લાઈવમાં એની પાછળ જ ફોટા છે, એટલે એ કે શું છે શીશુડામાં આવે ને એમ
એ હોશિયાર બની ગયો. હમ એટલે કે આ સમાજને એવું લાગે ને આવે નહીં. અને એને બીજું વસ્તુ કામ કર્યું હોય કે બાબા સાહેબ આંબેડકર ને સૌથી નીચે રાખે એને પા
હમ હમ હમ
વચ્ચોવચ સરદાર ભાઈ વલ્લભભાઈ પટેલ નો ફોટો નાખ્યો અને બાબા સાહેબ ને નીચે નાખી દીધા.
હમ હમ
જે મેન સંવિધાન કાર્યકર્તા જે હે, મેન સંવિધાન જેને લખ્યું એને નીચે રાખી આપે.
હમ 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 હા બરોબર.
હા, એટલે આ જાતિનો કેટલો ઓલો વિરોધી છે.
હા, બસ એ આ રીતની ટૂંકમાં હરિયું તો કરે છે ને. લાઈવ મેં જોયું હતું, એ લાઈવમાં અમારે બે ત્રણ જણા એને ચર્ચા થઈ હતી, પણ એ લાઈવ ને છે ને એને પ્રાઇવેટ કરી નાખ્યું અથવા તો એને ડિલીટ કરી નાખ્યું.
હા, ના, પ્રાઇવેટ કરી નાખ્યું, ડિલીટ કર્યું નહીં ને.
હમ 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 એમાં શું છે કે બાબા સાહેબ વિશે, સંવિધાન વિશે બહુ
પ્રાઇવેટ કર્યું હ. ખરાબ ટિપ્પણી કરાઈ ને,
બહુ ખરાબ ટિપ્પણી થાય છે. પણ આ કરણનું
પણ આપણી સમાજ વાળાને કોઈ કહેવા વાળા હજ નહીં.
કરણનું કામ જ એ છે. કરણ જે ઓળખી જાય છે.
હા,
જો મેરામણભાઈ હારે હમણાં તમને ખબર હોય તો ધબધબાટી બોલી હતી.
હા, ચાલે જ છે, હજુ ચાલે જ છે.
હા, એ કઈક ઓલા આપણે જીતિયાભાઈ નિલેશ છે ને વડોદરાથી, નિલેશભાઈ, હા, એની સાથે હવે એ જે કઈ ઓલા નાગદાને રામના પૈકે લગાડતા બાબા સાહેબ નો ફોટો મૂક્યો હતો, એમાં જીતિયા નિલેશે જે કઈ ઉપાડ્યું હતું, એમાં જીતિયા નિલેશ ઉપર ફરિયાદ કરવામાં આ લોકોએ કઈક ફાળો કર્યો.
હા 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 હા. એની અંદર કરણ સાથલિયા એનું ઘર ભરી નાખ્યું ભાઈ.
હમ
એની અંદર ઓલા બાપુ જોડે મારે વાત થઈ, જે કરુણા નિધિ હે ને એની જોડે મારે વાત થઈ કે નિકુલભાઈ મેં અઢાર હજાર રૂપિયા આપ્યા, બરાબર.
હમ
ઓલો મેરામણ કે મેં બે હજાર રૂપિયા આલ્યા.
હમ હમ
પછી કોઈક ભાઈ કડિયા કામ કરે છે ને એને પંચાવનસો રૂપિયા આપ્યા, બરાબર ભાઈ.
હમ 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 હમ
તો હવે આની અંદર ખર્ચો થયો કેટલો? સાડા ત્રણ હજાર રૂપિયાનો. તો બાકીના પૈસા ગયા ક્યાં?
હા હમ હમ હા, એમાં મેરામણ એમાં કઈક એની હારે ઈ જ લોચા થયા.
હા, એનો વિરોધ ચાલતો હતો સો ટકા.
હમ
એટલે કહેવાનો મતલબ શું, આ કરણ સાથલિયો જે હે ને ઈ હળી કરીને બાજુમાં બેસી જાય અને હારો દેખાવનો નાટક કરે.
હમ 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 પણ ઈ એને હરી કરવાની હોય ભાઈ તો ઈ.
પણ એને હું તો એમ કહું જાહેરમાં કે ભાઈ તું એક બાપનો હોય તો તું અમારું નામ લઈને બતાય ને.
હમ.
તું લોકોને શું કરવા, તું લોકોને શું કરવા ચડાવવા કરે અને લોકોને શું કરવા જેલમાં પુરાના કૃત્ય કરે અને પછી હટી જાય.
હા, બરોબર બરોબર છે, બરોબર છે, બરોબર છે. હમ હમ
ત્રણ દાડા લાઈવ બંધ કર્યું, કાલ ચાલુ કર્યું, બરાબર એને.
હમ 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 હમ
એટલે લોકોને ધંધાના લગાડીને પછી જ આનું કામ ચાલુ કરી દે હારે.
હમ હમ હમ
અને હટક હટકવાનું બાનું કાઢે. પણ હવે આજે અનિલ મિશ્રાને લાઈવમાં લાવ્યો હતો ને એનો કટકો મેં ડાઉનલોડ કર્યો, એ હું તમારામાં નાખું એટલે આને સટકવા દેવાનો નહીં.
હમ હમ
એના મનમાં એવું હશે કે ભાઈ અમારી જોડે પ્રૂફ હોય, બધું હવે પ્રાઇવેટ કર્યું હોય એટલે કે નહીં હોય, પણ અમારી જોડે પ્રૂફ હોય ભાઈ.
હા, હમ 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 હમ
એને તમે તમારી લેંગ્વેજમાં તમારી ભાષામાં કહી દેજો,
હમ હમ હમ
બધા પ્રૂફ રાખવે જ છે અમે.
હમ કાંઈ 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 વાંધો નહીં, આપણે આ ચર્ચા થઈ એ યુટ્યુબમાં હું ચડાવી દઉં અને
તું હા, ચડાવો ચડાવો, મારી ફૂલ પરવાનગી તમને.
હા હા હા.
અને કહેતા તો મારો ફોટો તમારામાં નાખી દઉં વોટ્સએપ.
હા, તો મારામાં વોટ્સએપ કરી દો તમારો ફોટો, બરોબર?
ઓકે બેચરભાઈ, જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન ભાઈ.
હા.